જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્યાકરણમાં એક અગત્યનો ટોપિક સમાસ વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ તો સમાસનો અર્થ જોઈએ કે સમાસ એ શું વસ્તુ છે. તો સમાસ શબ્દ એ બે શબ્દનો બનેલો છે, સમ પ્લસ આસ. સમ એટલે સાથે અને આસ એટલે બેસવું. ટૂંકમાં સમાસ એટલે સાથે બેસવું. આ રીતે તેનું શાબ્દિક અર્થ થાય છે સાથે બેસવું, એટલે કે શબ્દોનું એક સાથે આવી બેસવું. સમાસ વિશે આપણે આમે માહિતી મેળવીએ તો સમાસ છે એ આપણે આપણી સામાન્ય ભાષામાં જોયા. જો આપણે જોડણી કોષ પ્રમાણે જોઈએ તો કે જોડણી કોષ પ્રમાણે બે કે વધારે શબ્દોના સંયોગથી થયેલો શબ્દ તે સમાસ. હવે બે શબ્દ એના સંયોગથી, સંયોગ એટલે મિશ્રણ અથવા બંને શબ્દને સાથે કરીએ, જોડીએ ત્યારે એને આપણે સંયોગ કહીએ છીએ. તો આવા બે શબ્દોનો સંયોગ જ્યારે થયેલો હોય ત્યારે એ શબ્દને આપણે સમાસ તરીકે ઓળખીશું. આ આપણે સમાસની વ્યાખ્યા જોઈ. એનામાં સમાસના કેટલાક પ્રકારો પણ આપેલા છે. હવે એ સમાસના મુખ્ય પ્રકાર નીચે પ્રમાણે છે. સમાસના કુલ 8 અલગ અલગ પ્રકાર છે, એ આપણે જોઈએ. એનામાં સૌથી પહેલો છે દ્વંદ્વ સમાસ, બીજું તત્પુરુષ સમાસ, ત્રીજું મધ્યમ પદલોપી સમાસ, ચોથું ઉપપદ સમાસ, પાંચમું કર્મધારય સમાસ, છઠ્ઠું દ્વિગુ સમાસ, સાતમું બહુવ્રીહી સમાસ અને આઠમું અવ્યયીભાવ સમાસ. આ કુલ સમાસના અલગ અલગ આવા 8 પ્રકાર આપેલા છે. એનામાં આ 8 પ્રકારમાં આપણે દરેક પ્રકારને વિગતે જોઈએ તો કે દ્વંદ્વ સમાસ કોને કહેવાય છે? તો જે સમાસમાં બંને પદ સમાન મોભો ધરાવતા હોય ત્યારે એ દ્વંદ્વ સમાસ કહેવાય છે. હવે બંને શબ્દ જે શબ્દને સમાસ છે એ બે શબ્દનો જ બનેલો છે, એટલે કોઈ પણ સમાસનો શબ્દ હશે ને તો એને આપણે વિગ્રહ કરી શકીએ. વિગ્રહ એટલે કે છૂટું પાડવું. તો એ શબ્દને આપણે છૂટું પાડી શકીએ છીએ.
તો એનામાં એ બે શબ્દને જ્યારે આપણે છૂટું પાડશું ત્યારે એ બંને શબ્દ સમાન મોભો ધરાવતા હશે, ત્યારે આપણે એને દ્વંદ્વ સમાસ તરીકે ઓળખીએ છીએ. હવે આ સમાસને વિગ્રહ કરીએ, એટલે કે તમે જ્યારે જે શબ્દ હશે એને છૂટો પાડો, વિગ્રહ કરવો એટલે છૂટો પાડશો, ત્યારે એને અને, કે, અથવા વગેરે જેવા શબ્દોથી થાય છે. જ્યારે એને તમે છૂટો પાડો ત્યારે આવા શબ્દોનો એની અંદર શું થાય છે? ઉપયોગ થતો હોય છે. એના ઉદાહરણ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે કે પેલું છે રાત દિવસ. તો જો એનો વિગ્રહ કરશો તો રાત અને દિવસ. પછી બીજું છે ત્રણ ચાર, તો ત્રણ કે ચાર. હાર જીત, તો હાર અથવા જીત. જો ત્રણેય શબ્દમાં એનો વિગ્રહ કયો થયો? અને, કે, અથવા. આ ત્રણ શબ્દોથી એ શબ્દનો આપણે વિગ્રહ કરીએ છીએ, બરાબર? અને આપણે સામાન્ય રીતે આપણા ટ્રીક પ્રમાણે યાદ રાખવું હોય તો જે દ્વંદ્વ સમાસના શબ્દો હશે એનામાં મોસ્ટ ઓફ આ શબ્દો છે ને એ સાથે વપરાતા હશે. બંને શબ્દોનો ઉલ્લેખ આપણે સાથે કરતા હોઈશું અને એ બંને શબ્દની વચ્ચે આ નાની ગુરુરેખા એ હોય છે ચિહ્ન તરીકે, બરોબર? તો આ પહેલો પ્રકાર આપણે જોયો જે હતો દ્વંદ્વ સમાસ. હવે બીજો પ્રકાર આપણે જોઈશું તત્પુરુષ સમાસ. તો તત્પુરુષ સમાસમાં કે જે સમાસમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલું હોય. પૂર્વપદ અને ઉત્તરપદ એ બંને કેવા જોડાયેલા હશે? તો વિભક્તિ સંબંધથી જોડાયેલા હશે. વિભક્તિનો આપણે હમણાં સૌપ્રથમ જોઈ ગયા છીએ વિડીયો મારા પાર્ટ 1 અને 2માં કે વિભક્તિ કોને કહેવાય, બરોબર? તો એનામાં વિભક્તિ વિશે ડિટેલથી છે. તો આ તત્પુરુષ સમાસ એવું છે કે જેની અંદર વિભક્તિનો ઉપયોગ થતો હોય. મેં પહેલાં તમને કીધું હતું કે વિભક્તિ એ એવી વસ્તુ છે કે વ્યાકરણનો પાયો છે. ક્યાંય ને ક્યાંય આ વિભક્તિનો ઉપયોગ આપણે થતો જ હોય છે. તો આ તત્પુરુષમાં જ અત્યારે આવી વિભક્તિનો ઉપયોગ કે જે સમાસમાં પૂર્વપદ ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલું હોય. એટલે પૂર્વપદ અને ઉત્તરપદ બે છે ને, એને તમે વિગ્રહ કરશો તો એની વચ્ચેથી તમને વિભક્તિના શબ્દો મળશે, તેને તત્પુરુષ સમાસ કહેવાય છે. હવે વિભક્તિના શબ્દો કેવા છે? તો થી, કે, વડે, માટે, ને, નો, ની, નું, ના વગેરે જેવા શબ્દોથી પદનો વિગ્રહ થતું હોય.
તો આવા શબ્દોને આપણે વિભક્તિના શબ્દો કહીશું. હવે એના આપણે ઉદાહરણ જોઈએ તો આપણે વધારે ખ્યાલ આવશે. પહેલો શબ્દ છે ઈશ્વર નિર્મિત. હવે એનું વિગ્રહ તમે કરશો તો કે ઈશ્વરથી નિર્મિત. બીજું દૈવાધીન, તો એનું વિગ્રહ દેવને આધીન. ત્રીજું વરમાળા, તો વર માટે માળા. હવે જુઓ, એના વિગ્રહના શબ્દ ઉપર આપણે દ્રષ્ટિ નાખશું તો પહેલામાં થી, બીજામાં ને, ત્રીજામાં માટે. આવા શબ્દો જે વિગ્રહના છે, ત્રણે ત્રણ શબ્દો કેવા છે? વિભક્તિના શબ્દો છે, બરોબર? તો આ તત્પુરુષ સમાસને ઓળખવા માટે આપણે થોડાક વિભક્તિના શબ્દોનો ખ્યાલ હોવો જોઈશે. વિભક્તિના શબ્દોનો તમને ખ્યાલ હશે એટલે તમને તરત જ ખબર પડી જશે. એનો વિગ્રહ કરશો એટલે જે આ વિભક્તિના શબ્દો મળશે એ શબ્દ તમારો તત્પુરુષ સમાસ હશે. આ આપણે બે પ્રકાર જોયા અત્યાર સુધી, પેલો દ્વંદ્વ, બીજો તત્પુરુષ. હવે આપણે એનામાં જ ત્રીજો પ્રકાર જો જોઈશું તો ત્રીજો પ્રકાર આવે છે મધ્યમ પદ લોપી સમાસ. મધ્યમ પદ લોપી સમાસ એ થોડુંક તમને નામ ઉપરથી જ ખ્યાલ આવી જશે કે જે શબ્દમાં મધ્યમ પદનો લોપ થતો હોય, લોપ થાય એટલે કે એ શબ્દ, એ પદ નીકળી જતો હોય, ત્યારે આપણે એને મધ્યમ પદ લોપી સમાસ તરીકે ઓળખી શકીશું. હવે એનામાં છે કે આ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે કોઈને કોઈ વિભક્તિ કે પદ હોય, પરંતુ તે લુપ્ત થઈ બંને પદ એક થઈ જાય છે, તેને મધ્યમ પદ લોપી સમાસ કહેવાય છે. જો પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે કોઈને કોઈ વિભક્તિનો અથવા તો કોઈ પદ હોય, બરોબર, પરંતુ એ પદ શું થઈ જાય છે? લોપ થઈ જાય છે, નીકળી જાય છે, ત્યારે આપણે એને મધ્યમ પદ લોપી તરીકે ઓળખી શકીશું. એને આપણે એના જો ઉદાહરણ જોઈએ તો વધારે ખ્યાલ આવશે કે એના ઉદાહરણમાં પેલું છે વર્તમાન પત્ર. તો એના વિગ્રહમાં શું આવશે? વર્તમાન પત્ર કોને કહેવાય? તો વર્તમાન આપનાર પત્ર. તો જુઓ, અહીંયા આપનાર શબ્દ છે, પણ અહીંયા શું થઈ ગયું છે? લોપ થઈ ગયું છે, બરોબર. હવે બીજો શબ્દ છે દહીં વડા, તો દહીં મિશ્રિત વડા.
તો અહીંયા પણ મિશ્રિત શબ્દ છે. આપણે દહીંવડા બોલવું હોય તો ખાલી દહીંવડા બોલશું, એમ નહીં બોલીએ કે દહીંથી મિશ્રિત અથવા તો દહીંથી બનેલા વડા, એવું ક્યારે નથી વાપરતા. વર્તમાનપત્ર, તો એના માટે પણ આપણે ડાયરેક્ટલી ખાલી વર્તમાનપત્ર, વર્તમાન આપનાર પત્ર કે સમાચાર આપનાર પત્ર કે એવું આપણે ઉપયોગ કરતા નથી. પછી એનામાં ત્રીજું છે રેખાચિત્ર. તો રેખા વડે દોરેલું ચિત્ર, બરોબર? તો આ આપણે મધ્યમ પદલોપી સમાસનું જોયું. ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું છે કે જે શબ્દમાંથી મધ્યમ પદનો લોપ થઈ જતો હોય તેને આપણે મધ્યમ પદલોપી સમાસ તરીકે ઓળખીશું, બરોબર? હવે એના પછીનો ચોથો પ્રકાર જોઈશું, જેનું નામ છે ઉપપદ સમાસ. ઉપપદ સમાસની જો આપણે વ્યાખ્યા જોઈએ તો આ સમાસમાં પૂર્વપદ નામિક હોય અને ઉત્તરપદ એ કોઈ ક્રિયા દર્શાવતું પદ હોય. જો પૂર્વપદ એટલે પહેલાંનું પદ હશે ને નામિક, એટલે કે એની અંદર સંજ્ઞા રહેલી હશે, નામ એટલે સંજ્ઞા, તો એ રહેલી હશે. અને ઉત્તરપદ એ કોઈ ક્રિયા દર્શાવતું હોય, ક્રિયા દર્શાવતું એટલે કે ક્રિયાપદ હશે. સંજ્ઞા અને ક્રિયાપદ એ બંનેનો જ્યારે સંયોગ થશે ત્યારે ઉપપદ સમાસ બનશે. તો ક્રિયા દર્શાવનારું પદ પ્રથમ પદ હશે પૂર્વપદ એ નામિક એટલે કે સંજ્ઞા, અને ઉત્તર પદ એટલે કે જે પાછળનું પદ હશે એ ક્રિયા દર્શાવનારું એટલે કે એ ક્રિયા કરતું હશે. તો આમ એને આપણે બંને સંજ્ઞા અને ક્રિયાપદ બંનેનો સંયોગ થશે એવા શબ્દને આપણે ઉપપદ સમાસ તરીકે ઓળખીશું. એના આપણે ઉદાહરણ જોઈએ તો કે પેલું છે મનોહર. તો મનોહર એટલે શું? કે મનને હરી લેનાર. જો પેલા પદમાં મન એ સંજ્ઞા થઈ, હરી લેનાર એટલે હરવાની ક્રિયા થઈ, હરી લેવું એટલે કે જીતી લેવું, તો એ એક ક્રિયા થઈ અને મન એ સંજ્ઞા થયું. તો થયું ને બંને પદનું સંજ્ઞા અને ક્રિયાપદ બંનેનું જ્યારે સંયોગ થયો ત્યારે આપણે એને આ શબ્દને ઉપપદ સમાસ તરીકે ઓળખીશું. બીજું છે પ્રેમદા. તો પ્રેમદા એને આપણે પૂર્વપદ અને ઉત્તરપદમાં જો ગોઠવીશું તો પૂર્વપદ છે એનો પ્રેમ અને પ્રેમદા, દા એટલે આપનાર, તો ઉત્તરપદ છે આપનાર, તો આપવાની ક્રિયા થઈ, એટલે તેથી અહીંયા પણ પ્રેમ એ સંજ્ઞા અને આપનાર તો આપવાની ક્રિયા. તો આ બે પદ છે એ બંને પદનો જ્યારે સંયોગ થાય છે ત્યારે આપણે એને ઉપપદ સમાસ તરીકે ઓળખાવીશું. ત્રીજો પદ છે એનો કથાકાર. કથાકાર, તો એનામાં પણ બે પદના જો આપણે ભાગ પાડશું, એટલે કે છૂટા પાડીએ, વિગ્રહ કરીએ, તો કથા એ સંજ્ઞા છે અને કથાકાર, કાર એટલે કરનાર, કથા કરે એને આપણે કથાકાર કહીએ છીએ. તો કથા એ સંજ્ઞા છે અને કરનાર એ ક્રિયાપદ છે. આમ સંજ્ઞા અને ક્રિયા બંનેનું શું થશે? સંયોગ થશે, ત્યારે આપણે એને ઉપપદ સમાસ તરીકે ઓળખીશું. આમ આપણે અત્યાર સુધીના કુલ ચાર પ્રકાર જોયા. એનામાં પહેલું પ્રકાર જોયું એ દ્વંદ્વ સમાસ જોયું, કે જેના વિગ્રહના શબ્દો પણ આપણે જોયા કે કેવી રીતના એ શબ્દો છે કે એ શબ્દોથી આ છૂટા પડી શકે છે. આ પ્રથમ પ્રકાર આપણે જોયું જે દ્વંદ્વ સમાસ છે, બરોબર? એમાં બંને પદમાં સમાસ સમાન મોભો હોય. બીજું જોયું એ તત્પુરુષ સમાસ જોયું, જેનામાં આપણે વિભક્તિને યાદ કરવી પડશે કે એનો વિગ્રહ મોટે ભાગે વિભક્તિઓથી થતું હોય છે. ત્રીજો પ્રકાર આપણે જોયો જે મધ્યમ પદલોપી સમાસ જોયો, કે જેનામાં મધ્યમ પદનો લોપ થઈ જતો હોય છે, એટલે કે નીકળી જતું હોય છે, એવા શબ્દને આપણે મધ્યમ પદલોપી સમાસ કહીશું. અને ચોથો પ્રકાર જે ઉપપદ સમાસ, કે જેનામાં પૂર્વપદ સંજ્ઞા એટલે કે નામ રહેલું હશે અને ઉત્તરપદ કોઈ ક્રિયા દર્શાવતું હશે. તો એ સંજ્ઞા અને ક્રિયા બંનેનું જ્યારે સંયોગ થશે ત્યારે આપણે એવા પદને ઉપપદ સમાસ તરીકે ઓળખીશું. મિત્રો, આ પાર્ટ વનમાં આપણે સમાસના 1થી 4 પ્રકાર જોયા, પણ સમાસના તો કુલ કેટલા પ્રકાર છે? 8 પ્રકાર છે. તો આપણે અત્યારે પાર્ટ વનમાં 1થી 8 પ્રકાર જોયા. હવે નેક્સ્ટ પાર્ટ ટુમાં આપણે બીજા 5થી 8 પ્રકાર જોઈશું. જય સ્વામિનારાયણ.